સુરેન્દ્રનગરના લીંબડીમાં ભારે વરસાદના પગલે ગ્રામ્ય વિસ્તારોમાં વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. છેલ્લા બે દિવસથી સુરેન્દ્રનગરમાં વરસાદી માહોલ છે, જેના પગલે રાણાગઢ, મૂળ બાવડા ગામને જોડતા મુખ્ય રસ્તા પર પાણી ફરી વળ્યા છે અને ચારથી પાંચ ગામડાઓને જોડતો આ રસ્તો ટ્રાફિકથી અવરોધાયો છે. નાની કઠેચી, ગડથલ, રાણાગઢ, વડેખણ સહિતના ગામડાઓમાં જવાના રસ્તા પર પાણી ફરી વળ્યા છે, જેથી ગ્રામજનોને આવન જવનમાં હાલાકી પડી રહી છે. મહત્વનું છે કે ખેડૂતો માટે આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે, તેવામાં વરસાદ અને રસ્તા ઉપર કીચડ અને પાણીને લઈને ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સચિન જોડાઈ ગયા છે. સચિન, છેલ્લા બે દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે, કેવી પરિસ્થિતિ અત્યારે ત્યાં?
જી, જો વાત કરવામાં આવે તો ઉપરવાસમાં ભારે વરસાદને લઈને લખતર તેમજ વઢવાણ તાલુકાના વરસાદને લઈને મુખ્ય રાણાગઢ તેમજ મુરબાવડા વચ્ચેના મુખ્ય રસ્તા ઉપર પાણી ફરી વળતા ચાર થી પાંચ લોકોના ગામના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને ચાર થી પાંચ ગામના લોકોનો સંપર્ક અત્યારે સંપર્ક વિહોણા ગામ બન્યા છે તેવું લાગી રહ્યું છે અને હાલ લોકો જીવના જોખમે પસાર થઈને લોકો અવર જવર કરી રહ્યા છે.
જી, આભાર સચિન વિગત આપવા બદલ.